જય વડવાળા મિત્રો, અમારા નવા વર્ગમાં તમારું સ્વાગત છે. આજે છે દિવાળી, તમને બધાને હેપી દિવાળી. અને અમા મારા અને નવગણભાઈના ફટાકિયાના ધમાલમાં તમારું સ્વાગત છે. આપણા પરમ મિત્ર આવી ગયા નવઘણભાઈ. ઈ હરમાઈ નહીં, પણ એના મોટા ભાઈ હરમાઈ રહ્યો. સુતરી બોમ્બ ફોડ્યો, હજી અહીં હરગે. જો આપણે નવઘણભાઈ ફોડે, હજી એની પાસે સુતરી બોમ્બ જાજા હે. ઘરની દુકાન રહીને લઈ આવ્યા ખોખું આખું. હરગે ગાડી પાસે ઉડીને ના જાય તો સારું.
ધાર નાખું પછી કાંઈ નહીં.
ગાડી પાસે ઉડીને ના જવું જોઈએ,
ઈ તો જા હે ઓ ભાઈ,
એમ ન હાલે. હજી એક તો અહીં હરગે રહ્યું. આપણે સેટ ઉભો ભાઈ, આ હરગે હવે ફૂટ્યું તો ખરા. આપણી પાસે કૂતરી બોમ્બ તો છે. જો સકલી બોમ્બ ફોડે, એ રોકેટ થઈ ગઈ. આ તો નવઘણ, આ તો રોકેટ થઈ ગઈ.
આમાં એવું જ થતું હોય ભાઈ. પણ
ઊભો રાખ, ઊભો રાખ. ન્યા અહીંયા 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 લેતો જા, અહીંયા ઝાડવા અંદર રાખ દે ઊભો. મેં આમ રાખીને જ ફોડ્યો તો. આડો હોય ને ના ફરે, રાઈટ આખી હરગી જાય.
દોસ્તો, આપણે ઝાડવું કરી
ઝાડવું
આપણે ઝાડવું કર્યું છે પણ ના આયલું આપણું.
શું સૂર્યા થઈ જાય એ થાતું થાતું રહી ગયું, રીંકુ ઝાડવું થઈ ગયું. આપણે કાયદેસર આ ઝાડવું કરી નાખીએ. પાછું ફોડ્યું, ફૂટ્યું.
એમ ન ફૂટે.
હવે આ ફૂટશે જ નહીં ફૂટે નવઘણ.
મેં કઈ ના હોય આમાં તો. ના ફૂટે.
એ ફૂટ્યું તો ખરા, પતરા ઉપર કાકરો ઉડી ગયો.
ફૂટ્યું તો ખરા.
ઝાડવું તો કર્યું, ઝાડવું કર્યું. આપણે ભીહું પણ ભડકે રહ્યું. આ આપણો લખણનો પૂરો હે, ઝાડવાને પાડવા જાય. ન્યા નાખી દીધું, ફૂટ્યું નહીં. આ હવે કહેવાય મરદનું ફાડ્યું,
ખતરો કે ખિલાડી હે.
હાથમાં ફોડે. અગરબત્તી જોતી હોય તો છે આપણી પાસે હજી.
એ હા
આપણી પાસે લવિંગિયા હતા પણ પૂરા કરી નાખ્યા બધાય. સુરસુર્યું થઈ ગયું. હા, હાથમાં ફૂટી ગયો. ઝાડવામાં રાખીને ભાઈ ઝાડવાનું ડાયરેક્ટ મારા પગ પા ફોડ્યો. વાહ નાખ્યો પણ નહીં ફૂટે. ઝાડવા અંદર ફૂટ, ઝાડવા અંદર
અંદર વયો જા.
ઝાડવું ઉડાડવું આજે આપણે.
તારો સુતરી બોમ્બ ક્યાં પડ્યો છે? હાલો આપણે એને ઉડાડીએ.
ફાળી નાખ્યું ઝાડવું.
એ છે આપણે ભાર્ગવભાઈ નો સુતરી બોમ્બ.
જો મારો સુતરી બમ લઈને જાય સોરી,
પછી તગારું.
પગારું રેવા દે. બાપો ખીજા
ગુડ મોર્નિંગ દોસ્તો.
ખીજા, બાપો ખીજા હો નવઘણ. મેળી ઉપર હું તાકે આવી છે છૂટો ઈટ નો ઘા. તગાર તગારું લઈ લીધું. આને ભાઠા ખાવું રહી છે કોકને. આમાં બોલવામાં બહુ હાલે.
આને હવે હક નથી થતું.
મોટો સુતરી બમ ફોડે.
દર્શક મિત્રો ઘડીક જાળવી જાવ.
આપણી ચડી જાય ઉપર. આમાં તગાડવા ઉડાડ્યું હોત તો ક્યાં જાત? બાપુ લઈને આવે આપણે ઉડાડવા. હવે આપણે ભીહું ભળે ગયું, હવે સૂત્રી ઓમ નથી ફોડતા. જો તગારામ ઘા કરે, તગારો આપણે જગ્યાએ મૂકી દઈએ. આપણે ભીહું ખાણ કરવા હાલે. આપણો સુખ દુઃખનો સાથીદાર. આનું નક્કી ના હોય, ફટાકડો કઈ ઘા કરી દઈએ. ક્યાં પડ્યો કઈ ખબર જ ના પડી. બે ઠેકાણે ગયો. હવે આ કાયદેસર ફૂટો જો, ધવાડા ઉડ્યા. અમારો મોટો ભાઈ પણ બીવે રહ્યો. હા, લોબી ઊભો ઊભો ફૂટી છે તો ખરા. આ હું નવઘણ આપણી રોકેટ નથી લેવા, નકર રોકેટ કોકના ખેતરમાં ઘરી જાય, ડૂસા હરગાવી દે. ભાઈ હરખા ફોડો આમ ઉમળા, આ કોકને પતાવી છે. હરેક છે આજ હરગું તો ખરા નહીં. જો આ ફોડ્યો. આપણે બે ઘરઘંટી કરવી, એક નવઘણ કરશે ને એક હું કરી, બે કરવી એક હારી.
વાઈટ કાઢો ભાઈ, વાઈટ કાઢો બહાર.
લ્યો ભાઈ, રેડી.
બે એક હારી વાત થાય તો ફૂટે તો અહીંયા હાસુ કહેવાય. આનું નક્કી ના હોય, ફૂટી જાય બિન કે ફૂટે તો ફરે ઈ કે ફૂટે નહીં કે. મોટા ભાઈ બહુ આડોડા થઈ રહ્યા. મોટા ભાઈ એક દી આવી જ જાય બ્લોગમાં. બાકા દેતા બેન, બાકા આવી ગઈ આપડી.
આ ભાઈ અવરું ટાયર ઉછળે.
આ તો ઝાડવાન ખામણામાં વહી ગઈ. આ તો ઝાડવાન ખામણામાં હરગી ગઈ.
ના હરગી.
હરેક છે ને કે બાકા લેવી જો હો.
મોટા ભાઈને સંપલ એ ઓલું કેવું થઈ ગયું?
આ બાકા લઈ લે. આપણે ઘર ઘર તો એક્સપેરિમેન્ટ હાલે. એકને તો ઉડાડી, એકને આ જો લીટા લીટા કરતી ગઈ. હવે આ બીજી ફોડી આને હરખી હરખી ઠેરાવી જો, નકર ગઈ આજે. આ હરકતી નથી.
અત્યારે હેઠા મૂકી દ્યો. હવે મામલો મેદાન યાર.
મામલો મેદાન આવ્યો પણ હરકતી નથી.
મેદાન મામલો બાકી મામલો મેદાન.
બાકા પૂરી કરી નાખી આખી. એ હરગી હરગી બહુ ના એ એ ભાઈ ભાગી તો ખરા હો, મોડી મોડી. બે ઝાડવા ભેગા કરો કે કેરીમાં છે. આપણે બહુ હાલ્યું નહીં, સક્સેસ ના ગયું.
આમ કરવાનું.
મારા ભાઈ એમ કીધું છે, એટલા ફેમસ થાય, એટલા ફેમસ થાય કે તું એમ કહી કે હાય મને વિડીયો લે.
ના ના, હું હું એને ભેગો આવ્યો છે એમ કોઈ.
એક થઈ, એક ના થઈ. બીજું થયું, બીજું બીજું થયું, પણ તાહું તાહું થયું, હજી થાહે ઈ. આપણે હજી બીજા લઈ આવીએ.
હાથમાં હાથમાં રાખે, હાથમાં.
હાથમાં ના.
હાથ મારે કે હાથ મારે.
આ આ ખતરો કે ખિલાડી, આ ખતરો કે ખિલાડી.
લાવો.
હું કામ નહીં ગાડી ગયો વિડીયો ગયો માર.
અને
હરેક છે તો ખરા. ઈ ધકે હો, એ હર ગયો હજી નવઘણ હરેક છે ઈ. હરગ્યું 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 હરગ્યું. આ પંખા બહુ ઉડે.
બોલું પાછો.
હા, મારી.
હરકો ઘા કરજે, માં ભૂકાન ભાગ્યું પડ્યું તું ઈમડો જ ઘા કર. ભૂકો હરગો ના. આપણે ગુંદરી છે, મકાઈ છે, માતાજીની દયા છે. નિલેશભાઈ,
ભલે નામ આવે એ થોડી ખબર હોય.
આપણા ગામવાળાને ખબર હોય.
ગામ વાળું બાર ગામ વાળા અમારે અમે હગે બાર ગામ જ કીધું.
બહાર ગામવાળાને ખબર છે કે અમારે જમીન. ઓહો હો, આને જો ફોગાઈ નો ઓળો નહીં કઈ મોકલશે મમ્મી. હું તાર બેન કહીએ છું.
હા,
લવિંગ કોથળી પૂરી થઈ ગયો, લવિંગ ગયો.
નિલેશભાઈ એમ કે લવિંગિયાની કોથરી પૂરી થઈ ગયા. હજી લવિંગિયા અમારા પાસે હબાવ છે.
તમે લવિંગ ગયા થોડી લાગી જિંદગી.
અમે આખી જિંદગી લવિંગિયા જ ફૂટશું. અમારે તો આ રીતે દિવાળી હોય.
આમ
ઓ ફૂટ્યા તો ખરા,
અમારા આ જો.
તમારે માથે જ ફટાકે.
ફૂટે તો ખરા.
એક તો માથે નાખવા દેતો હોય.
એક માથે નાખીને પછી મારે હજી આ વિડીયો મૂકવો. અમારો વિડીયો કેવો લાગે કોમેન્ટ કરજો. મળીએ કાલે નવા વ્લોગમાં.
ઉકેલું.